rajkot ના સરધાર ગામમાં બોગસ doctor નું દવાખાનું ચાલતું હોવાની વાત સામે આવી છે. મળતા અહેવાલ મુજબ rajkotના સરધારમાં બોગસનું doctor નું દવાખાનું ચાલતું હોવાની વાત પ્રકાશનમાં આવી છે અને સમગ્ર મામલે congress આગેવાન મનીષાબા વાળા અને અખિલ ભારતીય પંચાયત પરિષદના હોદ્દેદારો બોગસ doctor ના દવાખાને પહોંચ્યા હતા. લાંબા સમયથી દવાખાનામાં કમ્પાઉન્ડર અને અન્ય શખ્સ doctor તરીકે ફરજ બજાવે છે અને congress આગેવાન મનીષાબા વાળા સહિતના લોકો સ્થળ ઉપર પહોંચતા જ ઉગ્ર બબાલ થઈ હતી. સરધાર તાલુકા ભાજપના પ્રમુખ ચેતન પાણ અને મનીષાબા વાળા વચ્ચે ઉગ્ર બોલાચાલી અને હાથાપાઈ થઈ હતી. ચેતન પાણ બોગસ doctor ના વહારે આવ્યા હોવાનો આક્ષેપ મનીષાબા વાળા દ્વારા કરવામાં આવ્યો હતો અને મનીષાબા વાળાએ તાલુકા ભાજપ આગેવાન ચેતન પાણા દ્વારા ધમકી આપ્યા હોવાનું અને પાટું માર્યા હોવાનું આક્ષેપ કર્યો છે. ચેતન પાણાએ સરધાર ગામની દૂર રહેવા ધમકી આપી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
ચાર પાંચ દિવસ પહેલાં એક પેશન્ટ ત્યાં દવાખાને ગયેલા હતા અને એમને કંઈક બાટલો ચડાવેલો ને ઇન્જેક્શન ને એવું કંઈક આપેલું હતું, તો એમને કંઈક ઘરે ગયા એટલે એમને કંઈક ઉલટીને એવું થવા માંડ્યું, એટલે એમણે તપાસ કરી તો ખરેખર તપાસ કરીને તો એવી જાણ એ લોકોને મળી કે આ દવાખાનું duplicate છે, કારણ કે doctor જે ખરેખર જેની ડિગ્રી છે અને જેમના નામથી જે દવાખાનું ચલાવે છે એ doctor કંઈક સાત વર્ષથી વિદેશ છે અને જે કમ્પાઉન્ડર છે એમના એ દવાખાનું પોતે ચલાવતા અને એક લેડીઝ ત્યાં બેઠા હતા અને આ રીતનો બનાવ હતો. એટલે.